રાત્રે એક કેસ આવ્યો છે ભયંકર. જોવા ગાયને તમે અહીંયા જોઈ શકો છો, ગાય એકદમ ઓકે રિપોર્ટ. આપણે ઘોડિયું જોવા જવાની છે, સરસ મજાની ઘોડિયું. ગાયના ઓપરેશન એકદમ ઓકે, બંનેની ખરી તમે ચેક કરી શકો છો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટ હશો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત અહીંયા આપણે પાંજરાપોરથી અને બંને સાઈડ માંદાવાળા વાડા અને વચ્ચે ગલેરીમાંથી આપણે કરી છે, કારણ કે રાત્રે એક કેસ આવ્યો છે ભયંકર. જોવા ગાયને છે એ લગભગ ઘણા સમયથી આ પ્રોલેપ્સ બારે હશે, તો એની ટ્રીટમેન્ટ અત્યારે ચાલુ કરવાની છે. બાકી આ બધા માંદાવાળા ઢોર અહીંયા, કારણ કે બંને બાજુ કામ ચાલુ છે એટલે અત્યારે બપોર સુધી અહીંયા રહી અને બપોર પછી અહીંયાથી છે એ આ વાળાની અંદર જશે, જેમાં સવારના ઢોર પૂરે ને આમાં અંદર કામ ચાલુ છે, એ હમણાં આપણે ચેક કરીએ. તો આ રહ્યો આ માંદાવાળો વાડો કે જ્યાં પેલા છે અહીંયા પથારીના ઢોરને રહેતા, જો ખુલી ગયું છે બધું. આ બધો સામાન ટેમ્પર લઈ ઓમાં છે એ ફિટ કરવાનો છે, જે બાજુમાં ટ્રાન્સફર કર્યા છે ને એ વાડામાં, અને પછી આ બધું પાડીને નવું બનશે. તો જો સામેથી લઈ અને બધું ખુલ્લું થઈ ગયું છે. આપણે દવાનો જે આ જે કબાટ છે એ પણ હવે ચેન્જ કરવો પડશે કંઈક બીજી જગ્યાએ, કારણ કે અહીંયા તો આ બધું પડશે એટલે તો એ કંઈક કરશું. બાકી અત્યારે છે આટલું કામ અહીંયા થઈ ગયું છે. અને અહીંયા જો આ રાતના જે માંદા ઢોર હમણાં જોઈએ ને એ અહીંયા પુરાય અને એ હમણાં સાફ થશે ને પછી અહીંયા જ આવશે. એટલે એની થોડીક આમ અત્યારે તકલીફ તો છે જ, પણ હવે શું થાય કે આપણે આ કામ કરવાનું છે એટલે થોડું ઘણું આમ આમ થશે અને બધું થઈ જશે, તો એ જ છે. બાકી અત્યારમાં આપણે છે એક કામ કરવાનું છે, જે તમને મેં ગાય બતાવી એનું, તો એની ટ્રીટમેન્ટ હવે બસ ચાલુ જ કરવાની છે. આપણે બધી તૈયારી થાય હતી તો એ તૈયારી કરીને એની ટ્રીટમેન્ટ ચાલુ કરીએ. તો જે પ્રોલેપ્સવાળી ગાય હતી, જે આહવાળી ગાય, એની પાછળ પૂરેપૂરી 2 કલાક મહેનત કર્યા પછી તમે અહીંયા જોઈ શકો છો ગાય એકદમ ઓકે રિપોર્ટ. જે આ છે પ્રોલેપ્સ અંદર બેસી ગયું અને પેશાબ બંધ ન થાય એટલા માટે આપણે અંદર નળી ફિટ કરી નાખીએ. અને અત્યારે જો ખાવા માંડી ગાય. ગાય ઓછામાં ઓછી છે લગભગ મહિના એકથી એને પીડામાં હશે, એ પ્રોલેપ્સ એને બહાર હશે, પણ અત્યારે છે એકદમ ઓકે કરી નાખી છે અને ગાય એકદમ ઓકે રિપોર્ટ. અને હવે આપણે જવાનું છે ડીપાની અંદર, કારણ કે ડીપાની અંદર જે ખરીની અંદર મસા હોય એવા ઢોર લગભગ દસેક જેવા છે, તો એને એક પછી એક બધાના ઓપરેશન આપણે કરવાના છે. તો હવે જાય ડીપાની અંદર અને ત્યાં જોઈએ. તો આપણે માંદાવાળા વાડામાં એક ગાયને ઓકે કરી, જે ટ્રીટમેન્ટ કરવાની હતી પ્રોલેપ્સવાળી એ ઓકે કરીને આયા અહીંયા ડીપાની અંદર. ડીપાની અંદર આપણે જે ખરીની અંદર મસા હોય એનું ઓપરેશન કરવાનું હતું. ત્યાં જો અહીંયા પણ એક પ્રોલેપ્સવાળી ગાય હતી, તો અત્યારે એનું કામ ચાલુ છે, એની ટ્રીટમેન્ટ ચાલુ છે. અને અત્યારે છે હવે જે આપણે મસાના ઓપરેશન કરવાના હતા એ અત્યારે નહીં થાય, કારણ કે હવે તે 12 વાગવા આવ્યા છે, બધાને જમવા જવાનો સમય થઈ ગયો, એટલે આ ગાયની એક અત્યારે ટ્રીટમેન્ટ કરી અને જે મસાના ઓપરેશન છે બપોર પછી, બરાબર ને ભગત? આ શું પહેર્યું છે માથે?
બપોર પછી રાખી.
હે એમ ટાઢ લાગે?
ટોપી પહેરી છે. હોવે હોવે.
ભલે ભલે, હાલો તો ફટાફટ કામ ચાલુ કરો, હાલો હા, તો આપણે પાંજરા પર બે છે આ હવારી ગાયને કમ્પ્લીટ ટ્રીટમેન્ટ કરીને આવી ગયા છે ગૌશાળાએ.
હાલો પછી બપોરે કઈ લઈ લઈ.
અને ગૌશાળાએ આવીને પણ આપણે બધું કામ કરી નાખ્યું છે ઓકે. ને આ જો આ ગાય છે એ કાલે વિયાણી એટલે આજે આડવા ન ગઈ. આપણે અહીંયા આવ્યા ને ત્યારે બારે ઊભી હતી, તો એને અંદર લઈ લીધી છે અને બધા નીણ કરી નાખી છે એકદમ ઓકે. શાંતિથી બધા ખાવા માંડ્યા છે. પરમ અહીંયા ખાય છે, બાકી બધા ત્યાં લાઈનમાં. પાણી ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે. અને મેં તમને અહીંયા આવીને કાંઈ બતાવ્યું નહીં, કારણ કે આપણી વાછડી જોવાની છે, બધું ખબર છે મને. પણ હવે શું છે કે આજે હું તમને એક એવી વસ્તુ બતાવવાનો છું કે જેવી અત્યારે રેર હોય છે, ક્યાંક ક્યાંક જોવા મળે છે. અને ટાઇટલ ને થંબનેલ જોઈને કદાચ તમને તો ખબર પડી ગઈ હશે કે હું શું બતાવવાનો છું. પણ હવે બસ એ જ તમે જે જોઈ લીધું ને એ જ આપણે જોવાનું છે. તો હું અને તીર્થ થોડી વારની અંદર જ અહીંયા rapar થી નીકળવાના છે, ત્યાં જવાના છે. આપણે આપણા કામથી જાય છે, પણ એ આપણા મિત્ર જ છે, જે જગ્યાએ આપણે જાય છે ત્યાં. હાલો હું તમને થોડું કહી દઉં કે આપણે ઘોડિયું જોવા જવાની છે, સરસ મજાની ઘોડિયું. તો ત્યાં જઈએ અને જોઈએ. બાકી અહીંયા આપણી ગૌશાળાનું બધું કામ થઈ ગયું છે ઓકે. અહીંયા પાછળના વાળાનું થઈ ગયું ઓકે. હવે પોપટને અને પાડીને ત્યાં નાખવાનું છે, એ નાખી અને થોડી વારની અંદર જ આપણે નીકળશું. તો હવે સીધા મળશું ત્યાં. તો મેં જે તમને વાત કરી હતી એ જગ્યાએ આપણે પહોંચી ગયા છે. અને કાલે તીર્થે મને કીધું હતું, અમે છે ને જૂના ફોટા જોતા હતા, નહીં તીર્થ?
હોય.
શેના હતા ફોટા?
હે?
શેના ફોટા આપણે જોતા હતા કાલે?
ઘોડીના.
કઈ ઘોડી? હાલો હું જ કહી દઉં, આને તો કાંઈ ખબર નહીં પડે. તો એ ઘોડાના ફોટા જોતા હતા ને તો તીર્થે કીધું આ ઘોડિયું છે કે નહીં. તો ભગવાન કરીને આજે જ આવવાનું થઈ ગયું છે. તો અહીંયા તમે ચેક કરી શકો છો, નખ કાપવાનું કામ ચાલુ છે ઘોડીનું. જોઈ લીધી ને તીર્થ?
લીધી.
હે, એક અહીંયા છે, એક સામે છે અને ત્રીજી અહીંયા છે. કેવી સફેદ છે એની? દૂધથી એ સફેદ છે ને? હે તીર્થ?
હમ.
પસંદ આ ગઈ તુજો?
આવી ગઈ.
हिंदी बोल, थोड़ा हिंदी बोल।
नहीं आता.
<laughs> नहीं आता? ચલો ઠીક છે. તો અહીંયા કને આ જો એક છે ઘોડી, બીજી એક અહીંયા છે. જો કેમેરો વ્હાઇટ કલર ડિટેક્ટ કરી નહીં શકતો. તીર્થ હર્ષદ યાદ આવી ગયો. હે,
હા.
કેવી સફેદ જો.
હમ.
હવે તો આ નવરાવેલી નહીં હો, નહીં તો એવી ચમકે કે વાત જ છોડી દે. આવી લાવી હે આપણે કે? હે હા, એક હતી લઈ આવી.
આપણે એક છે એ સારી છે.
<laughs> એકમાં થાક્યા છે કા, 1.5 વર્ષ ચડ્યા નહીં હે. આ તો શું છે ખબર? આ વરઘોડા માટે છે, એટલા માટે આટલી સુંદર ઘોડિયું છે. જો આના નખ હવે કાપવાના છે, ઓના કપાઈ છે, આના હવે કાપવાના.
હવે જ્યારે હે ઓર્ડર આવશે ને વરઘોડાના, ત્યારે એવી તૈયાર થશે, ધોરી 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 દૂધ જેવી હો. કેમ પણ મજા આવી ગઈ ને? હજી કાલ તો તું પૂછા કરતો હતો કે આ ઘોડિયું છે કે નહીં, હે? તો આજે જ હું અહીંયા આવી ગયો, તીર્થે આવી ગયો ને ઘોડિયું જોવાઈ ગઈ. હજી એક સામે છે, એને આપણે ચેક કરવા જઈશું થોડી વારમાં. અહીંયા જો મારે કામ ચાલુ છે નખ કાપવાનું. તો આપણે સરસ સરસ ઘોડિયું જોઈને ફરી આવી ગયા છે પાંજરાપોર. અને પાંજરાપોર જો સમિયાણું આખું ઉપાડ્યું છે, અને સમિયાણું આખું ઉપાડવાનું કારણ એ જ કે આને તમે પાછળના પગમાં જોઈ શકો છો, આજે મસો દેખાય છે ને, એનું અત્યારે આપણે ઓપરેશન કરવાનું છે. ડીપાની અંદર લગભગ 10-15 જેવા છે, એ બધાને આપણે એકવારના ઓપરેશન કરી નાખવાના છે, કારણ કે શિયાળાનો સમય છે ને અત્યારે, એટલે એ વધારે એમ દેખાય ગયો એવા ચાંદા અને પગમાં, એટલા માટે એકવારના બધાને ઓપરેશન કરી નાખીએ તો આવતા શિયાળા સુધી સુખ આપણે. તો એ કામ આજથી ચાલુ કર્યું છે. અત્યારે બે ના કરવા છે, એક અંદર પકડાય છે અંદર મોટા વાડાની અંદર, અને એક આ પકડાઈ ગઈ છે. અને મસાને હે બારવા માટેનો બધો સામાન એ આવી ગયો છે. હરિયા ક્યાં ગયા? ક્યાં? હા હા, અરે અરે દેખાય ને. અને પછી શું છે, આ બરતું કરવાનો મેળ ના આવે એટલે આ બધું ડાયરેક્ટ સામાન કરી નાખ્યો છે, બરાબર ને? હાલો એક ગાયને હે પકડાઈ ગઈ, તો હાલો એક ગાય તો પકડાઈ ગઈ, બીજી પકડાઈ જાય પછી આપણું કામ ચાલુ કરીએ. તો આ ગાયનું ઓપરેશન એકદમ ઓકે થઈ ગયું છે. જો પગની અંદર છે એ આપણે મસો રિમૂવ કરી અને વ્યવસ્થિત ડ્રેસિંગ કરી નાખ્યું, ઇન્જેક્શન બધું આપી દીધું છે. બાકી અહીંયા તો જો ચૂલો ચાલુ જ છે હોય એટલે હાલ્યા જાઓ, રહોડું ચાલુ. અહીંયા ચાયની ચુસ્કી લાગે છે. હે તમે મારી લીધી કે બાકી છે? સાચું બોલો, સાચું બોલો. હા તો હાલો એક ગાયનું ઓપરેશન થઈ ગયું ઓકે. આપણે બે ઓપરેશન કરવાના છે, તો એક આનું થઈ ગયું, આ રહી આ ગાયનું, અને હવે એક આમાંથી પકડી આવીએ બીજું. તો મસાના ઓપરેશનની ગાય નંબર 2, આની જો ખરી આખી છે વધી ગઈ છે અને અંદર મસો છે. તો એક ગાયનું ઓપરેશન કર્યું ને આ બીજી ગાય આનું કરી નાખીએ. તો આ બંને ગાયના ઓપરેશન એકદમ ઓકે, બંનેની ખરી તમે ચેક કરી શકો છો. અને આપણો લબાચો બધો ઉપડ્યો જો સમિયાણો. હા હવે હવે જોઈ લે, હમણાં બધું કામ ઓકે થઈ ગયું છે અને કામ પૂરું કરતાં કરતાં 5:30 જેવું થઈ ગયું છે. તો હવે થોડી વારની અંદર જ આપણે આપણી ગૌશાળાએ જવું પડશે. બાકી જો ધીમે ધીમે. તો મિત્રો તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે પાંજરાપોર હતા અને જે બે ગાયોનું ઓપરેશન કર્યા એ તમે છેલ્લે છેલ્લે ચેક કર્યા. અને ત્યારે લગભગ 5:30નો સમય થયો હતો અને થોડી વાર આપણે હાથ પગ ધોયા અને ત્યાં રહ્યા, ત્યાં 6 વાગ્યા અને આપણે ત્યાંથી નીકળવાનો સમય થઈ ગયો હતો પાંજરાપોરથી. અને ત્યાંથી નીકળીને આવ્યા હતા સીધા આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ અત્યારે આપણે ફ્રી થઈ ગયા છે બધું કામ કરીને, પણ કેટલા વાગ્યા હું તમને જોઈને જણાવું.
એ તમે ચેક કરી શકો છો. 8 વાગવા આવ્યા છે. 2 કલાકની અંદર આપણી ગૌશાળાનું બધું કામ ઓકે થઈ ગયું છે. જે આપણી 3 નવી ગાયો વિયાઈ ગયેલી છે એની વાછડીને કમ્પ્લીટ ધવડાવી લીધી, બધી ગાયોને દોવાઈ થઈ ગઈ છે. અને દૂધ જોઈ શકો છો સામે પડ્યું છે. અને તીર્થભાઈ જો સીટ બનાવીને બેઠા છે. કેવી છે ઠંડી?
હે?
ઠંડી કેવી છે?
ઠંડી વધારે હો.
એમ ને? તો સામે બાફણું ચાલુ જ છે, એમાં વધારે હોય તો શું હોય? જો બફાઈ રૂપ ખાણ બફાઈ ગયું છે, જો ઉપરથી ધુવાડા નીકળી રહ્યા. અને ગૌશાળાએ બધું કરી નાખ્યું છે એકદમ પેક, આપણે ક્યાંથી કોઈ ઠંડી ન લાગે. અને આપણે થોડી થોડી ઠંડી લાગે છે, હવે ઘરે જાશું, જમશું, વિડીયો એડિટ કરવાનો બાકી છે તો બધું કામ ઓકે કરશું. તો આજના વિડીયોને અહીંયા સુધી રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.